હિંમતનગરમાં બાળકી વેચાણ કેસમાં નવો વળાંક! પિતા અને પિતરાઈ ભાઈનું શર્મનાક કૃત્ય! રૂપિયાની લેતી દેતીમાં પિતાએ વેચી દીકરીને. દીકરીને રાજસ્થાનમાં રૂપિયા 4 લાખમાં વેચી દીધી. દીકરીને મુક્ત કરાવી આરોપીઓની કરાઈ ધરપકડ. હિંમતનગરમાં રહેતા શ્રમિક પરિવારની 7 વર્ષની બાળકી વેચવાના કેસમાં હવે નવો અને ચોંકાવનારો વળાંક આવ્યો છે. 4 લાખ રૂપિયામાં પિતા અને બાળકીના પિતરાઈ ભાઈએ રાજસ્થાન અલવરમાં બાળકીને વેચી દીધી હતી. બાળકી 18 વર્ષની થયા બાદ વેચાણ રાખનારના દીકરા સાથે લગ્ન માટેનો કરાર પણ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં પોલીસે બાળકીના પિતા, પિતરાઈ ભાઈ સહિત 3ની ધરપકડ કરી છે.
આ જે મામલો હતો એ 5 મહિના સુધી ક્યાંય બહાર ના આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ 6 આરોપી અમે ધ્યાનમાં લીધા છે, જેમાંથી 4ની ધરપકડ કરી છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે.
5 મહિના અગાઉ કર્યો પોતાની દીકરીનો સોદો! કેવી રીતે હકીકત પરથી ઉંચકાયો પડદો? આ બધો ખેલ દીકરીના પિતાએ જ કર્યો હતો એ જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ. બાળકીના પિતરાઈ ભાઈને 1,60,000 જેટલું દેવું થઈ ગયું હતું. તે ચૂકવવા માટે બાળકીના પિતા અને પિતરાઈ ભાઈ સહિતના લોકોએ દીકરીનો સોદો કરવાનું નક્કી કર્યું. એ પછી 5 માસ અગાઉ બાળકીના પિતા, પિતરાઈ ભાઈ અને કુટુંબીજનોએ અલવરના ઉમેદ નટ સાથે 4 લાખમાં સોદો કર્યો હતો. બાળકીના પિતાને પણ બાળ તસ્કરીનો આરોપી તરીકે લેવામાં આવ્યો છે. એક મહિલા સહિત 4 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એ તમામ આરોપીઓ બાળકીના સગા છે. પોલીસ તપાસમાં બાળકીને કરાર કરીને વેચાણ કર્યા હોવાનું સામે આવ્યું છે. બાળકીને લેનાર આરોપી ઉમેદભાઈ નટે લખાણ કરાવ્યું હતું, જેમાં બાળકી 18 વર્ષની થાય ત્યારે ઉમેદભાઈના દીકરા સાથે લગ્ન માટેનો ઉલ્લેખ કરાયો હતો. 5 મહિના સુધી લોકો પણ આ વાતથી અજાણ હતા. 5 મહિના બાળકી સ્કૂલે ન જતા શિક્ષકે તેની માતાને પૂછ્યું, ત્યારે બાળકીની માતાએ કોર્ટમાં 60,000ની લેતી દેતીમાં 3 શખ્સો દીકરીને ઉઠાવી ગયાની ફરિયાદ નોંધાવી હતી. એ પછી પોલીસે 24 કલાકમાં 3 આરોપીઓને ઝડપી લીધા હતા. તેઓની પૂછપરછમાં નવા ખુલાસા થયા છે.
આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો 4 લાખ રૂપિયા જેવી માતબર રકમ મળશે. એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો. એના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ, લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે, શ્રવણભાઈ નટ, શરીફાબેન નટ જે એના કુટુંબી છે, એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલવર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી 4 લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી. એ 4 લાખ રૂપિયા એ આ લોકો લઈ અને સરખા ભાગે એમાં વહેંચણી કરી હતી.
પોલીસ બાળકીને અલવરથી સહી સલામત હિંમતનગર પરત લાવી છે અને બાળકીને મેડિકલ ચેકઅપ માટે હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે. જોકે મેડિકલ રિપોર્ટ આવ્યા બાદ વધુ તપાસ હાથ ધરાશે. Yash Upadhyay, Gujarat first, Himmatnagar.